આદિવાસી બે જે વાઘો છે અમારા દક્ષિણ ગુજરાતના તે તમારી સાથે છે, એટલે બંને અલગ અલગ પાર્ટીના છે પણ આદિવાસીઓ છે, એટલે અમે લોકો આદિવાસીઓ નેતા ગણીએ છીએ, એમને પાર્ટીના નથી ગણતા, એટલા માટે આ અમારી સાથે છે. તો હું ચૈતરભાઈને વિનંતી કરું કે પ્રેસને સંબોધે.
ગુજરાતમાં અને દેશમાં આદિવાસી સમુદાય ખૂબ મોટો સમુદાય છે અને ગુજરાતમાં પણ પંદર ટકા જેટલા આદિવાસીઓ વસે છે. છતાંય અનેક પ્રશ્નો ઉપસ્થિત થાય છે, તેમાંથી તમે બધા જાણો છો. હમણાં થોડા દિવસ પહેલાં એટલે કે છ તારીખે સાંજે જે કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ છે, જેનું ખાતમુહૂર્ત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ કર્યું હતું અને એ પ્રોજેક્ટ બસો ને સત્તાવન કરોડના ખર્ચા બાદ પણ આજે ચાલુ હતો. અને એ જ ગામના બે યુવાનો સાંજે જમ્યા બાદ ત્યાં ફરવા માટે જાય છે અને કાયમની જેમ જ ત્યાં બેસે છે, ત્યારે એ જ પ્રોજેક્ટના કન્સ્ટ્રક્શન, જે સત્યમ કન્સ્ટ્રક્શન અમદાવાદની એજન્સી હતી, એજન્સીના માણસો એમને ત્યાંથી પકડે છે, કપડાં ઉતારાવે છે અને એમને થાંભલા જોડે, પિલ્લરો જોડે બાંધીને એટલી બેરહમીથી મારે છે કે લગભગ ત્રણ સાડા ત્રણ કલાકનો માર ખાધા બાદ જયેશભાઈ સનાભાઈ તડવી ત્યાં ને ત્યાં બેહોશ થઈ જાય છે. એમને સવારે ચાર વાગ્યાના અરસામાં એ લોકો દવાખાને લઈ જાય છે, ત્યાં ડૉક્ટર ચારથી પાંચના ગાળામાં એમને મૃત જાહેર કરે છે. બાદમાં ડૉક્ટર પોલીસને વર્દી લખાવે છે અને પોલીસ ત્યાં સ્થળ પર પહોંચે છે ત્યારે બીજા એક ભાઈને, જેમનું નામ સંજય ગજેન્દ્ર તડવી હતું, એને પણ ત્યાં બાંધી રાખવામાં આવે છે. એને છોડાવીને તાત્કાલિક ગરુડેશ્વર દવાખાને પહોંચાડવામાં આવે છે. ત્યાં બાદ ત્યાંથી ડૉક્ટર સાહેબ એમને રિફર કરે છે. રાજપીપળા સારવાર હોસ્પિટલમાં પહોંચે છે ત્યારે બીજા દિવસે સવારે અમારા જેવા આગેવાનો પર ફોન આવે છે. નવ વાગે અમે ત્યાં દોઢ કલાકની અંદર પહોંચીએ છીએ, સાડા દસ વાગે. ત્યારે સંજયભાઈની હાલત પણ ગંભીર હતી. એમને અમે પૂછ્યું ત્યારે એમણે કીધું, છ જેટલા લોકોએ અમને આવી રીતના કપડાં ઉતારીને બાંધીને આખી રાત સળિયા પાઇપો દ્વારા માર માર્યો છે અને એમાંથી એક વ્યક્તિને હું ઓળખું છું, બીજાને હું ઓળખતો નથી. ત્યારે તે જ ઘડીએ ત્યાં ઉપસ્થિત ડીવાયએસપી સાહેબને અમે કહીએ છીએ કે આમની હાલત પણ ગંભીર છે, આમને પણ તમે સારવાર અર્થે આગળ ખસેડો. અને પહેલા દિવસે સાત તારીખે જયેશ તડવીનું મૃત્યુ થયું અને એ જ સંજયભાઈને પણ ગંભીરતાથી લેવામાં ન આવ્યા, એમને જનરલ વોર્ડમાં રાખવામાં આવ્યા. તપાસ ચાલુ છે, પૂછપરછ ચાલુ છે અને બીજા દિવસે પણ એનું મૃત્યુ થઈ જાય છે. ત્યારે પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે, જે વિસ્તારમાં આટલો મોટો આદિવાસી સમાજ વસતો હોય, એ વિસ્તાર અમારો છે, વસ્તી અમારી છે અને અમે જમીનો આપી છે, છતાંય અમારા લોકોને આવી રીતના બેરહમીથી માર મારવામાં આવ્યો અને મરી ગયા બાદ પોલીસ તંત્ર દ્વારા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે એ લોકો તો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા. ત્યારે જે તે જ દિવસે અમે પોલીસ વિભાગના પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંતભાઈ સુંબેજીને પણ મળ્યા. એમને પણ અમે કીધું કે તમારી પાસે કોઈ એવિડન્સ હોય, કોઈ સીસીટીવી ફૂટેજ હોય કે અમારા છોકરાઓ ત્યાં ચોરી કરવા માટે આવ્યા હતા, તો તમે જાહેરમાં પણ આપી શકો છો, પ્રેસ મીડિયાને પણ આપો ને અમને પણ આપો. છતાંય એ કેસને સામાન્ય રીતે પતાવવા માટે ચોરીનો અમારી અમારા છોકરાઓ પર આક્ષેપ મૂકવામાં આવ્યો. બાદમાં અમે ઉગ્ર ઉગ્રતાથી રજૂઆતો કરી અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી, ત્યારબાદ સરકાર એક્શનમાં આવી. છતાંય એમણે જે અમને બાહેધરી આપી હતી કે અમે જે જગ્યા પર બનાવ બન્યો છે એ જગ્યા એસઓયુ સત્તામંડળ હસ્તક હમણાં લીધી છે, તો એ એસઓયુ સત્તામંડળના નોડલ અધિકારીનું નામ એફઆઈઆરમાં નાખીશું. જે એજન્સીના કહેવાથી ત્યાંના લોકોએ માર માર્યો છે એજન્સીનું નામ નાખીશું, પણ આજ દિન સુધી એ એજન્સીનું નામ કે સત્તામંડળના નોડલ અધિકારીનું નામ એફઆઈઆરમાં નાખવામાં નથી આવ્યું. આજ દિન સુધી આપણે એફઆઈઆર ઓનલાઈનમાં સર્ચ કરીશું તો એફઆઈઆર પણ ઓનલાઈનમાં મૂકવામાં નથી આવી. ત્યારે અમને શંકા ઉપજાવે છે કે આ તમામ ઘટનામાં પોલીસ પણ કોઈના દબાણ હેઠળ કામ કરતી હશે એવું અમને લાગે છે. બધા જ આગેવાનો અમે ત્યાં ઉપસ્થિત હતા. અમે સામાજિક રીતે નક્કી કર્યું હતું કે આઠ તારીખે બે યુવાનોના મૃત્યુ થયા ત્યારે નવ તારીખે કેવડિયા ગરુડેશ્વર ખાતે અમે વિશ્વ આદિવાસી દિવસ નહીં મનાવીશું અને બંધ પાડીને આક્રોશ દિવસ મનાવીશું. ત્યારે સ્વયંભૂ શાંતિપૂર્ણ એ દિવસે ત્યાં બંધ રહ્યું અને અમે આઠ તારીખે જ નક્કી કર્યું હતું કે તેર તેર તારીખે જે પાંચ દિવસનું એ વિસ્તારમાં કાણ કે બેસણું કે એ દિવસે અમે બધા જ આગેવાનો ત્યાં શ્રદ્ધાંજલિ આપવા જઈશું અને અમે બધા જ એક આદિવાસી સમાજના આગેવાન તરીકે, પ્રતિનિધિ તરીકે અમે ત્યાં બધા જવાના હતા. આઠ તારીખે પોલીસ અધિક્ષકને સહમતિથી અમે બધાને જાણ કરી, આહવાન કર્યું, છતાંય અમને એમના શ્રદ્ધાંજલિના બેસણાના કાર્યક્રમમાં તે દિવસે જવા દેવામાં નથી આવ્યા. અમે તમામ આગેવાનોને પોતપોતાના ઘરે નજરકેદ કરવામાં આવ્યા. ત્યારે સંવિધાનિક જે અમને અધિકારો મળ્યા છે, અમે એક મેસેજ આપવા માગતા હતા કે જ્યારે પણ આદિવાસી સમાજ સાથે આવા અત્યાચારો, અન્યાયો થશે ત્યારે અમે એક સંપ થઈને પક્ષ, પાર્ટી, સંગઠનો કે સંપ્રદાયોથી ઉપર આવીને એક એકતા બતાવીશું એ મેસેજ આપવા માગતા હતા. છતાંય અમને કેવડિયા પહોંચવા દેવામાં નથી આવ્યા. એટલા માટે અમે ચોક્કસ એવું માનીએ છીએ કે આ પોલીસની કામગીરીમાં પણ અમને શંકા ઉપજાવે છે અને આદિવાસી સમાજને એક નહીં થવા દેવા માટેની શાસક પક્ષની પણ એક મેલી મુરાદ હશે એવું અમે માનીએ છીએ. ત્યારે આવનાર દિવસોમાં આ કેવડિયાના યુવાનોને અગર પોલીસ ન્યાય નથી આપી શકતી તો સીબીઆઈની જાંચ અમે આજના આપણા માધ્યમથી માગણી કરીએ છીએ કે આમાં સીબીઆઈ તપાસ થાય અને જે પણ લોકો આમાં જવાબદાર છે એ લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરીને અમારા યુવાનો જે એકનેક દીકરાઓ હતા જે મૃત્યુ પામ્યા છે એમના પરિવારને યોગ્ય ન્યાય મળે એ આજના આપના માધ્યમથી અમે માંગ કરીએ છીએ. ધન્યવાદ.
Thank you very much.
આપણા
કોઈ પ્રેસ મીડિયાનો કોઈ સવાલ હોય તો.
એકવીસ ઓગસ્ટ એકવીસ ઓગસ્ટ બંધનું.
છ સામે રાયોટિંગ ને એટ્રોસિટીની દાખલ કરીને ધરપકડ કરવામાં આવી છે, તેમ છતાં પણ અત્યારે વિરોધ.
છ આરોપી જે પોલીસ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે એમાંથી બે જે છોકરાઓ છે તો મજૂરિયા હતા. એ પોતે જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે પણ ત્યાં કામ પર હતા. એમને આ બનાવ જરાય ખબર નહોતી, પણ સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકે એમને કીધું કે તમે હાલના તબક્કે હાજર થઈ જાઓ, તમને જેલમાં રહીને પણ અમે પગાર આપીશું. આજે પણ એમને તમે મળવા જશો, આજે પણ એ જ કહેશે કે અમને પગાર આપવાના નાતે અમને રજૂ કરી અમે ફસાઈ ગયા છે, અમને અહીંથી છોડાવો. એટલે ચાર છમાંથી ચાર બે છોકરાઓ નિર્દોષ છે અને બીજા જે કંઈ છે એ આરોપી છે. બે જણને બચાવવા માટે બે મજૂરોને ત્યાં હાજર કરી દેવામાં આવ્યા છે.
એટલે આ ષડયંત્ર છે, તમારે એવું કેવું છે?
આ આખો માનવ સર્જિત બેરહેમીથી કોઈ પણ કારણ વગર, કોઈ તો કારણ હોવું જોઈએ, કોઈ પણ કારણ વગર બાંધી બાંધીને કપડાં ઉતારીને મરી જાય ત્યાં સુધી મારવાનો, એટલે આ એક કેવી નિમ્ન કક્ષાની વિચારધારા હશે, વિચારસરણી હશે કે જે લોકોએ અમારા સમાજના યુવાનોને કેટલા નિમ્ન કક્ષાએ જઈને આટલી બેરહેમીથી માર્યા છે, ત્યારે અમે ખૂબ દુઃખી અને વ્યથિત છે. એટલા માટે અમે સીબીઆઈ તપાસની માંગ કરીએ છીએ, કેમ કે અમને પોલીસની તપાસ પર શંકા ઉપજાવે છે. ત્યાં અમે પહોંચીએ છીએ તો ઘરના કોઈ પણ વ્યક્તિને ત્યાં પહોંચવા દેવામાં નથી આવતા. અમે જઈએ બાદ અમે મળીએ છીએ ત્યારે અમે કહીએ છીએ કે અમને આટલી બધી ઈજા સાની થઈ, પછી કાર્યવાહી થાય છે. સાથે સાથે જે પણ પીએમના પંચક્યાસો કરવામાં આવેલા છે, ઇન્વેસ્ટનામામાં એક પણ ગામના કે ઘરના વ્યક્તિને અંદર લેવામાં નથી આવ્યા. પોલીસ અધિકારીઓ જ હાજરી બતાવીને બધું પંચક્યાસો અને ઇન્વેસ્ટનામા પણ એમણે ભર્યા છે. સાક્ષી પણ પંચો અને સાક્ષી પણ સ્થાનિક લોકોને લેવામાં નથી આવ્યા. એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે કાલે ઉઠીને એજન્સી ખૂબ મોટી છે, મંત્રી તંત્રીઓ સાથે ઉઠનારી બેસનારી એજન્સી છે, કાલે ઉઠીને ચાર્જશીટ કે જેમાં પણ પોલીસ એમાં સામાન્ય બનાવની જેમ બનાવીને રજૂ કરી શકે તો અમારા લોકોને ન્યાય નહીં મળશે એવી અમને શંકા ઉપજાવે છે. એટલા માટે અમે સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા છીએ.
ચૈતરભાઈ, ખાસ કરીને એસસી ને એસટી પર જ્યારથી આ સરકાર છે ત્યારથી અત્યાચારો વધ્યા છે. ચૂંટાયેલી પાકના નેતાઓ સંસદમાં હોય કે વિધાનસભામાં હોય, આના માટે જે કહેવાય કે વિરોધ થવો જોઈએ કે પર્ટિક્યુલર આ સમાજોને ટાર્ગેટ કરી પોલીસ સાથે સંઘર્ષ કર્યા બાદ જ ફરિયાદો લેતા હોય, ફરિયાદ લીધા પછી તાત્કાલિક જામીન થઈ જતા હોય, તો આના મુદ્દે શું કહેશો તમે?
આવા બનાવો તો રોજબરોજ અનેક બને છે.
આ તો નમૂનો છે.
આ તો અમે બધા ત્યાં પહોંચીએ છીએ, અમારી એકતા બતાવીએ છીએ, એટલા માટે પ્રશાસન અને સરકાર આને ગંભીરતાથી લે છે. અગર અમે ના પહોંચીએ તો એને બાર વાગ્યા સુધીમાં તેમની અગ્નિ સંસ્કાર પણ થઈ જતા, કોઈને ખબર પણ ના પડતી, એમની કાર્યવાહી ચાલુ છે, કાર્યવાહી ચાલુ છે એમ ચાલતે. પણ અમે બધા પહોંચીએ છીએ, અમારી એકતા જોઈને સરકારે એની નોંધ લીધી અને પછી એમના મંત્રીતંત્રીઓ ત્યાં એમના પરિવારની મુલાકાતે આવ્યા. ત્યાં સ્થાનિક આગેવાન પણ સાત, આઠ અને નવ તારીખે ત્રણ દિવસ સુધી કોઈ ત્યાં જતું નથી, પણ આખા સમાજનો આક્રોશ જોઈને પછી દસ તારીખે બધા ત્યાં મુલાકાતે પહોંચે છે. એટલે ચોક્કસ માનીએ છીએ કે ગુજરાત હોય કે દેશ હોય, એસસી એસટી સમાજના તમામ લોકો સાથે આવા અનેક ઘટનાઓ ઘટે છે, પણ તેના પર પડદાઓ પડી જાય છે અને એ બહાર નથી આવતા. અને આવનાર દિવસોમાં અમે એ જ પ્રયાસો કરી રહ્યા છીએ કે બધા સાથે રહીએ, બધાને જાગૃતતા આવે અને જ્યાં પણ આવી ઘટના ઘટે ત્યાં બધા એક થઈને લડીએ અને એમને ન્યાય અપાવવાનું કામ કરીએ, એમાં અમારા પ્રયાસો રહેશે.